જ્યારે પણ કોઈ વૃદ્ધ માણસ નિરાધાર થાય છે ત્યારે કહેવાય છે કે દીકરી ઘર છોડે અને દીકરો માવતરને તરછોડે. આવું જ કંઈક બન્યું છે પોરબંદરમાં. કાલે અચાનક જ પોરબંદરની સરકારી ભાવસિંહજી હોસ્પિટલમાં એક નિરાધાર વૃદ્ધા દાખલ થતાની સાથે જ એક ચોંકાવનારી વિગત બહાર આવી હતી. આ વૃદ્ધાનું નામ નિર્મળાબેન નારણદાસ દાસાણી છે અને આ વૃદ્ધા નિરાધાર તો ના જ કહેવાય, કેમ કે આ વૃદ્ધાને બે પુત્રો અને ચાર પુત્રી છે અને તે પૈકી કમલેશ મુંબઈમાં વસવાટ કરે છે અને એક પુત્ર પોરબંદરમાં છે. ત્યારે આ વૃદ્ધા સખત બીમાર થઈ જતા સરકારી ભાવસિંહજી હોસ્પિટલમાં આવ્યા હતા. જોકે હાલ તો આ વૃદ્ધાની દેખરેખ હોસ્પિટલનો સ્ટાફ તથા સેવાભાવી લોકો કરી રહ્યા છે અને દર્દી બે ટાઈમ જમવાનું તથા ફ્રૂટ અને દવાઓ જેવી તમામ સેવાઓ પોરબંદરની સેવાભાવી જનતા કરે છે. અને આ વૃદ્ધા પોતાનું એકલપણું ગુજારી ન શકે ત્યારે હોસ્પિટલમાં આવી અને પોતાની સેવા કરતા લોકોને જોઈને પોતાના દીકરાનું નામ લઈને નિશાસો નાખતા હતા. કહેતા કે જો મારા પુત્રો કે પુત્રીઓ હાજર હોત તો મારા જીવને ઘણી શાંતિ થાત અને મારી મરણ પથારીએ પણ મારા પુત્રો કે પુત્રીઓ હાજર નથી તેવું દુઃખ આ વૃદ્ધા વ્યક્ત કરી રહ્યા હતા. ડોક્ટરની મદદથી માજીની મુલાકાત લીધી, ત્યાં જ માજી કેમેરો જોઈને બે હાથ જોડી કહેવા લાગ્યા કે હવે મારે ક્યાંય નથી જવું, માત્ર ને માત્ર મને વૃદ્ધાશ્રમ છોડી જાઓ અને જો તમે મને વૃદ્ધાશ્રમ મૂકી જશો તો તમારો ઉપકાર કોઈ દિવસ નહીં ભૂલું. આવા હૃદયસ્પર્શી શબ્દો બોલી આ માજી રડી પડ્યા હતા.
મારે બીજે ક્યાંય નથી રહેવું, મને વૃદ્ધાશ્રમ મૂકી દેજે બસ.
શું નામ છે માડી તમારું?
મારું નામ માવતરે દિવાળી, માવતરે દિવાળી ને સાસરે નિર્મળા, બે નામ, બે નામ.
ક્યાં રહ્યો છો? ક્યાં રહ્યો, કઈ જગ્યાએ?
અત્યારે મૂકી રહું એકલી.
બોખીરા. તો છોકરા તમારા?
આ એક તો તમને કઈ લીમડા ચોકમાં, એક મુંબઈ છે.
આ લીમડા ચોકમાં છે, એનું શું નામ છે?
કમલેશ.
એ શું કામ કરે છે?
એ દીકરી છે સાબુની, એ દીકરી છે ને મારા નામની છે. પણ મેં એને તેડાવ્યું, એ કે હું બહુ દુઃખી છું, મેં તેડાવ્યું, વહુને હોસ્પિટલમાં નોકરી અપાવી દીધી, એ બધું મારું નકામું ગયું. આપણે છે ને આખું ત્યાં વહુને નોકરી અપાવી રાખી કરી, તો વહુને કેન્સર થયું, તો પૈસા લઈ લીધા હોસ્પિટલમાંથી. તો પછી કોઈ રાખે પૈસા દેવા જોઈએ કે ન દેવા જોઈએ? આપણે લીધા હોય દવા દેવા જોઈએ, નોકરી ન કરવી જોઈએ, ન કરી.
અહીં તમને કોણ દાખલ કરી ગયું?
હે,
અહીં દાખલ કરવા કોણ આવ્યું હતું?
આ છે એમને પછી કહીને ફોન કરીને કોઈ દાખલ નહીં, એમને બાજુવાળે મોકલી દીધી.
કોઈ આવતા નથી દીકરો જોવા માટે કોઈ?
કોઈ નહીં, કોઈ નથી આવતું, લાચાર છો. એટલે મને હું એક જ કહું કે મને વૃદ્ધાશ્રમમાં મૂકી દો તો મોટા મોટો ઉપકાર માનીશ, કોઈ નહીં ભૂલું. મને ઓલા મૂકી દો.
બુઢા મોકલી ગયો તો.
ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર તેના, એ કડી વિસરશો નહીં. આવા શબ્દો રોજ સાંભળવા મળે છે, પણ આજના યુગના પુત્રો આ કેમ ભૂલી જાય છે તે આજે પોરબંદરમાં જોવા મળ્યું છે. મા બાપને દુનિયામાં બે જ વાર દુઃખ થાય, એક દીકરી ઘર છોડે ત્યારે અને બીજું દીકરો તરછોડે ત્યારે. આવું જ કંઈક પોરબંદરના બે લોહાણા પુત્રોએ પોતાની માતાને 2 દિવસથી હોસ્પિટલમાં હેરાન થાય છે, પણ આ પુત્રોમાં દયા જેવું નામ નથી તેવું નજરે દેખાય છે.
ગઈકાલે બપોરે કોઈ મજી છે, કોઈ બેનને ભાઈ મૂકી વે ગયા નહીં, વાત વખતે પછી બધા વે ગયા છે ને કોઈ છે નહીં અહીંયા. જે કાંઈ બધા સેવા ભાઈ બધા ધ્યાન રાખે મજીનું.
Dixit Thakrar, S9 News, Porbandar.